શુભ શરૂઆત વાર્તા પર એક વાર્તા કહું છું. અદ્ભુત મકાન બાંધનાર એક કારીગર એક ઠેકેદારને ત્યાં વર્ષોથી કામ કરતો હતો. એક દિવસ એને થયું, હવે બસ, હવે નિવૃત્તિ લઈ લેવી જોઈએ. એણે એના ઠેકેદારને વાત કરી. ઠેકેદારે એને કહ્યું, સારું ભાઈ, જેવી તારી ઈચ્છા, પણ બસ જતાં જતાં છેલ્લે મને છેલ્લે એક સૌથી સુંદર મકાન બાંધી આપ. તારી આખી જિંદગીમાં તે ના બનાવ્યું હોય એવું મકાન બાંધી આપ. કારીગરે ઠેકેદારની ફરમાઈશ ના ગમી. એને હવે કામમાં કંટાળો આવતો હતો, પણ એ એમને ના ન પાડી શક્યો. એણે કમને કામ ચાલુ રાખ્યું. સાવ અણઘડ કારીગરો રોક્યા, ડિઝાઇન પણ સાવ ફાલતુ બનાવી અને માલ પણ નબળો વાપર્યો. મહિનામાં જ જેવું તેવું મકાન બનાવીને એ ઠેકેદાર પાસે પહોંચી ગયો. એને ચાવી આપી, સાહેબ, આપનું મકાન તૈયાર થઈ ગયું છે, લો મકાનની ચાવી. ઠેકેદારે એને મકાનની ચાવી આપતા કહ્યું, ભાઈ, તે આખી જિંદગી મજૂરી કરી મને ખૂબ જ પૈસા કમાવી આપ્યા છે, માટે આ મકાન મેં તારા માટે તૈયાર કરાવ્યું છે. મારા તરફથી નિવૃત્તિની ભેટ તરીકે તને હું આ મકાન આપું છું. લે ચાવી અને શાંતિથી રહે. કારીગર આઘાતથી સ્તબ્ધ થઈ ગયો. એને જો ખબર હોત કે એ પોતાનું જ મકાન બનાવી રહ્યો છે તો એ માલ પણ હલકો ના વાપરત અને મકાન પણ સુંદર બનાવત, પણ હવે એને એની જ ભૂલના લીધે હલકા ઘરમાં રહેવાનું થયું. આપણું પણ આવું જ છે. આપણા જ જીવન પ્રત્યે ઉદાસીન છીએ. આપણે જ જીવવાનું છે છતાં સર્વોત્તમ રેડતા નથી, કાળજી રાખતા નથી.